તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે જ આજ સુધીની તમામ વિગતો ભેગી કરી કોર્ટ અને લેબલ કોર્ટ સમક્ષ ચાલેલી કાર્યવાહી તેના ચુકાદા વચગાળાના ચુકાદા વગેરેનો અભ્યાસ કરીને હાલની માંગણી તથા કોર્પોરેશનમાં આવનારા આર્થિક બોજની ગણતરી કરી એક અભિપ્રાય સાથે કમિટી સમક્ષ રજૂ કરવાની વિગતો તૈયાર કરીને આપી દેવામાં આવી છે પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાના છે તેમાંથી હાલ એકસો પચાસ હાજર છે ઉતર્યા સાથે જ જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી અમે ભૂખ હડતાળ ચાલુ રાખીશું અને પાલિકા દ્વારા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું કે સાચી વાત અમે લગભગ સુડતાલીસ વર્ષથી નગર શિક્ષણ સમિતિના બાલવાડી અને બાળ શાળાઓને અમે અમારો કિંમતી સમય આખી જિંદગી એમને આપી દીધી છે જેવી રીતે શિક્ષકો ભણાવે છે તો એક શિક્ષણના ભાગરૂપે અમે સ્કૂલોમાં સફાઈ કરીએ છીએ છોકરાઓને કંઈક પાણી આપવું હોય એ લોકો બાલવાડીમાં લેવા જવું તેડવા જવું આવા બધા અમે કામગીરી કરતા હોઈએ છીએ તેમ છતાં અમે લોકો અચોક્કસ મુદ્દત ની ઉપર અમે જઈ રહ્યા છે અને અમારો જે પ્રશ્ન છે બત્રીસ વર્ષ જી કે અમને કાયમી કરો પેન્શન આપો ચાલુ નોકરી છે એ લોકોને પગાર વધારો આપો જ્યાં સુધી આ માંગણી નહીં સંચોસાય ત્યાં સુધી અમે અમારી હડતાલ

સાંસદ બની ગયા છે ધારાસભ્ય બની ગયા તેમ છતાં શિક્ષણ સમિતિની જે સ્કૂલો છે એના જે કર્મચારીઓ છે એની તરફ જોતા જ નથી એ લોકો શિક્ષણ સમિતિ એટલે એ લોકોનું પહેલું પગથિયું કહેવાય અમે ચોથા ચોથાના કર્મચારી શિક્ષક કણ સાથે આ લોકો શરૂઆતમાં પહેલું પગથિયું અહીંયા આવે છે એ લોકોના સારા સારા કાર્યક્રમો કરે છે એના રિપોર્ટ પ્રમાણે એ લોકો આગળ ધારાસભ્ય બને છે કોર્પોરેટર બને મેયર બને છે પણ એ પછી શિક્ષણ સમિતિના ચોથા ચોથાના કર્મચારીને ભૂલી જાય છે એનો માટે આ વખતે અમે મુદ્દતની હડતાલ જઈ રહ્યા છે અને અમને જ્યાં સુધી કાયમનો ઓર્ડર નહીં મળે ત્યાં સુધી એક પણ કર્મચારી ઉઠવાનો નથી કેટલા લોકો જોડાયા છે આમ તો પાંચસો ને સિત્તેર કર્મચારી જોડાયા છે નિવૃત્ત કર્મચારીઓ પણ આયા છે જે કર્મચારીઓ અવસાન પામ્યા છે એમના વારસદારો પણ જોડાયા છે એટલે એ બેડા કાન આજે એ લોકોના કાન ફાટી ગયા હશે જોઈને અને ચોક્કસ અનુ ડિસિઝન આવશે અને અમે જયારે જયારે હડતાળ પર ગયા છે જયારે જયારે આવેદનપત્ર આપ્યું છે તો વડોદરાના અને ગુજરાતના સૌ મીડિયા મિત્રો અમને ખૂબ સહકાર આપે છે જાણે એવું લાગે કે એ પણ એક પોતે કર્મચારી તરીકે અમારી સાથે જોડાયા હોય એવું એક એ લોકો ફિલિંગ આપે છે અમને એટલે એ બધાનો પણ હું આભાર માની બાળ મેળો તો થવાનો છે અને અમે લોકો જે નિવૃત્ત થઈ જાય છે કર્મચારી પછી ઉચ્ચ કર્મચારી એક શોષણના ભાગરૂપે છ કે સાત હજારના ભાગ પૈસા આપી અને એ લોકો પાસે કામ કરાવે છે હવે જે ઉચ્ચ કર્મચારીઓ છે એમની પાસે એ લોકો કામ લેશે હવે એ કર્મચારી જો કામ ના કરે ને તો એ ઉચ્ચ કર્મચારી બી આ લોકો બેરાકાન જાડી ચામડી એ લોકોને કાઢી મૂકે તો એ લોકો સાથે અમે અન્યાય નહીં થવા દઈએ એ લોકોને કહીશું કે ભાઈ બાળકોનું બાળમેળો છે તમે તમારી રીતે કરો પણ અમે તો જે પાંચસો સિત્તેર અમે કાયમી કર્મચારીઓ જે ઓર્ડર લીધેલો છે પ્રોબેશન પીરિયડવાળા એ તો અમે લોકો જવાના જ નથી એ બાળમેળામાં સંપૂર્ણ બહિષ્કાર જ છે અમારો સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું દોઢસો જેવા કર્મચારી ચાલુ છે

માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય એ લોકોને નતા બોલાવ્યા બાકી એવું કશું હતું નહીં જો એ લોકો હડતાલ કરી રહ્યા છે એક જ વસ્તુ છે હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલા જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ તો ના કહી શકું જ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે આ લોકો અત્યારે હડતાલ પર છે એટલા દિવસ સુધી જે માણસોની કમી શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગચારના કર્મચારીઓની રહેશે જેના માટે હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ જોઈએ શું પરિણામ આવશે હડતાલ પર બેઠા છે કાયમી કરવાની માંગ કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપતા દ્વારા સંતોષવામાં આવે છે કોર્પોરેશન એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલું એના બાબતે કહી ના શકું ના ના ઓથોરિટી કોની જોડે હોય છે કે નગરપાલિકા શિક્ષણ સમિતિ એમને કાયમી કરી શકે કોર્પોરેશન અત્યારે કેસ ચાલે છે એટલે સાહેબ પાંત્રીસ વર્ષ જૂની માંગ છે અને પાંત્રીસ વર્ષ જૂની માંગ માટે કોર્પોરેશનની કમિટીની રચના પહેલીવાર આ વખતે થઈ છે મારા છ મહિનાના કાર્યકાળની અંદર મારાથી જે બનતો પ્રયત્ન થયો છે પ્રયત્નમાં મેં શરૂઆત કરેલી છે શરૂઆત સારી થઈ છે સાથે સાથે પહેલી મિટિંગ પણ થઈ છે મિટિંગની અંદર લીગલ પ્રોસ્પેક્ટ ચેક કરવામાં આવે એની અંદર અમે આગળ વધી રહ્યા છે સાથે એમના તરફે બી અમે એક માગણી કરી છે કે ભાઈ આવા કોઈ પણ જાતના તમે સ્ટેપ્સ ન લેશો જેથી કરીને આગના દિવસોમાં આપણાને કોઈ બીજી નવી ઉપાધિઓ ના ઊભી થાય અને આપણે લોકો સાથે મળીને આનો સારું નિરાકરણ લાવવા માટે અમે તમારી જોડે કામગીરી લાગ્યા છે તમે પણ અમારી જોડે કામગીરીએ જોડાવ અને આપણે બધા ભેગા થઈને આ કામ કરીશું તો ફાસ્ટ કામ થશે કોઈ પણ કામનો ઉકેલ એ વાતચીત હોય છે વાતચીતથી જ કોઈ બી કામ ઉકેલાતું હોય છે એવું મારું દ્રઢ માનવું છે તો વાતચીતના માધ્યમથી જ આપણે આનો ઉકેલ લાવીએ અને વાતચીતના માધ્યમથી જેટલો બનતો પ્રયત્ન કરીએ એટલો પ્રયત્ન સારો અને સાચી દિશામાં જ હશે અને સારી દિશામાં જાય એના માટે અમે એમને સમજાઈ રહ્યા છે આજે પણ અમને આ કલાક દોઢ કલાક પછી અમે બે ત્રણ મુખ્ય લોકો બીજા આવે એટલે એમની જોડે બેસીને અમે પાછા એમની જોડે ચર્ચા કરવા માટે ફરે પ્રયત્ન કરીશું જો એમના તરફે પ્રયત્ન થાય અને સારી ચર્ચા થાય તો એક સારો ઉકેલ આવી શકે એમ છે એમને આ બધું કરવાની જરૂર નથી કારણ કે અત્યારે જે લોકો બેઠા છે એ લોકોની ભય બહુ જ મોટી છે ઠંડીનું મોસમ છે મોટી વયના લોકો છે અમને બી પોતાને દુઃખ થાય છે કે આવા લોકો આવી રીતે બેસવા ન જોઈએ અને એના માટે કરીને એમણે આ અત્યારે કરવાની જરૂર નથી જ્યારે કોઈ બી લીગલ પ્રોસિજર ચાલુ હોય કોર્ટમાં કેસ ચાલુ હોય ત્યારે કોઈ કોર્ટનો કેસને આપણે એની સામે ફટાફટ એક દિવસમાં કોઈ ચુકાદો આવી શકતો નથી એવું એમને અમે સમજાવીશું અમારા તરફે બીજી વસ્તુ એ છે કે જે બી કરવાનાં કામ છે એ અમારા તરફે અમે શરૂ કરી દીધા છે અને એ કામ શરૂ થયા હોય તો એને સમય તો લાગે જ અને સમય જે લાગશે એ સમયની અંદર અમે એમને વહેમ વહેલી તકે એમને એમનો ચુકાદો સારો અને પોઝિટિવલી એમના તરફે આવે એના માટેના પ્રયત્નોમાં લાગ્યા છે પણ એની સાથે એમને પણ સાથ સહકાર આપવો જોઈએ આવી હડતાલો ન કરવી જોઈએ એવી અમારી દ્રઢપણે માન્યતા છે કે એવું એ કરશે તો અમે અમારા કદાચ કામો થોડા લેટ થશે આટલા જલ્દી નહીં કરી શકીએ કારણ કે અમારે બી બીજા લોકોને જવાબ આપવા મળતા હોય છે આગળ ઉપર અમારે બી નામદાર કોર્ટને બી આનો જવાબ ભવિષ્યમાં આપવાનો થશે તો એ વખતે કદાચ આ હડતાલ એમના રીતે એમને એમના માટે વાધારૂપ ન થાય એ બી એક વિષય છે એ લોકો સ્ટેપ્સ તો લઈ લીધો છે પાંત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન છે તમે ઓછો ચિંતા છે તમે દુઃખી છો તો એમનું દુઃખ કેમ નથી સમજાતું સમસ્યાનું નિરાકરણ કેમ નથી આવતું હવે આમાં એવું છે કે જ્યારે કોઈ કોર્ટમાં કેસ ચાલતો હોય અને કોર્ટના કેસની અંદર જે જે લીગલ પાછલા દિવસોમાં શું પ્રશ્ન ચાલ્યા છે શું વિષય ચાલ્યો છે કયા વિષયમાં કેમ આટલું લેટ થયું છે એ બી બધું સમજવાનો વિષય હતો અમે લોકો એના માટે જ બેઠક કરી છે એના માટે જ આગળ વધ્યા છે એના માટે ત્રણ વકીલોની મિટિંગ કરવાનું અમે એ દિવસે બી જણાવ્યું હતું કે ત્રણ બેઠક ત્રણ વકીલો બેસીને એનું કંઈક સમાધાનનું નિરાકરણ લાવે અને ત્રણ વકીલો બેસીને સમાધાનનું નિરાકરણ લાવે તો ચોક્કસપણે આ કેસને સારી દિશામાં લઈ જવાય એના માટે અમે સ્ટેપ વન ટુ થ્રી લેવાના સ્ટાર્ટ કર્યા પણ વચ્ચે આ આ લોકો જો આવી રીતે કોઈ હડતાલ પાડે તો કદાચ આગળના દિવસોમાં બીજા વિષયોમાં અમે કદાચ એમની જોડે એવું થાય કે સમજો કે આ એમને હડતાલનું સ્ટેપ લીધું તો એમના તરફી કોઈ આવી ના શકે અમારી જોડે મળવા માટે કે અમે હડતાલ પાડી અમે નથી મળવા માંગતા તો બી કદાચ તકલીફ આ વિષય આવે કારણ કે અમે એમની પાસે જે સમજવા માંગતા ના સમજી શકે કોઈ દિવસ આપણે નામદાર કોર્ટની અવગણના ન કરી શકીએ જ્યારે કોર્ટની અંદર કેસ ચાલતો હોય ત્યારે બહાર કોઈ પણ જાતની મુવમેન્ટ ના હોય નામદાર કોર્ટમાં તમારું વકીલ તો હાજર થતા નથી એ દંડ ભરે છે અને અહીં અહીં આ રીતથી સમજોતા માટે આવશે લોકો

એના માટે કરીને એક સમાધાનનો રસ્તો નક્કી કર્યો ચોથા વર્ગના કર્મચારીના આગેવાન તો બેઠકમાં હતા એમને અમે લોકોએ બોલાયા હતા ને અમે બોલાયા હતા પણ એ જાતે બહાર બેસી રહે ના આયા અંદર એ મારો વિષય નથી મેં એને 10 સ ફોન કરેલો છે કે તમે હાજર રહેજો અને તમારે આવવાનું છે પણ એ કદાચ એવું આને કે અમને અંદર ગયા પછી બોલાવશે મેં એમને કીધું અમે પરમિશન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસેથી લીધેલી છે પણ તે છતાં અમે એમના તરફે છે અને એમના માટે જ કામ કરીએ છીએ અમારું કામ એ હંમેશા ચોથા વર્ગના કર્મચારીઓને ન્યાય અપાવવાનું રહેશે એમને સમજ થઈ હોય તો એના માટે અમે દિલગીર ના

અમે બી કોર્પોરેશન જોડે બેસીને આના વિષયમાં આગળની ચર્ચા ચાલુ કરીશું અને એ વિષયમાં અમે લોકો જોઈએ છે કે શું કરવું જોઈએ આગળ